જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. કેમ છો ઠાકોરજી, મજામાં? તમે તો મજામાં જ હશો, પણ હવે હું પણ ઉત્સાહથી ભરપૂર છું, કારણ કે હું એક એવી જગ્યાએ જઈ રહ્યો છું જ્યાં તમને પણ ખૂબ મજા આવશે એ છે. તો ચાલો આપણે દુબઈ જઈએ. અને નાના ઠાકોરજી, તમે એની રક્ષા કરજો, અને મોટા ઠાકોરજી, ચાલો તમે મારી સાથે દુબઈ. અને જ્યારે હું બીજી વાર જઈશ ને ત્યારે તમને પણ લેતો જઈશ નાના ઠાકોરજી. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. અને હું જલ્દી જલ્દી પાછો આવી જઈશ. અને હનુમાનજી, તમે પણ અહીંયા અડધા ભક્તોની રક્ષા કરજો અને મારી સાથે પણ ચાલજો અને સૌની રક્ષા કરજો. અને હું જલ્દી જલ્દી પાછો આવી જઈશ, એટલે તમે એવું ન વિચારતા કે હું ભોજન નહીં જમું. એટલે તમે બધા ભોજન જમી જ લેજો, કારણ કે તમારી દયાથી મારે પણ મજા આવશે. એટલે તમે અહીંયા ભોજન જમી લેજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો ચાલો આપણે દુબઈ. હવે આપણે બેસી જઈએ ગાડીમાં. ચાલો, અંદર ગાડીમાં છે. તો ચાલો હવે આપણે બેસી જઈએ ગાડીમાં. અને આપણી ફ્લાઇટ છે અમદાવાદથી, તો આપણે જલ્દી જલ્દી પહોંચી જઈશું અમદાવાદ. અને અમદાવાદથી આપણે પછી એરપોર્ટથી આપણે નીકળશું દુબઈ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો હવે આપણે મળીએ દુબઈ. તો આપણે અમદાવાદ જાતી વખતે આપણે દર વખતે અહીંયા હોલ્ડ છે. તો આ છે મોગલધામ માયલા. તો તમે પણ અહીંયા જરૂરથી એકવાર દર્શન કરવા આવતા છો. હવે આપણે બધી બાજુથી માની પ્રદક્ષિણા કરીએ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમદાવાદ. તો થોડીક જ ક્ષણોમાં આપણે ફ્લાઇટમાં બેસશું. 2 વાગે આપણી ફ્લાઇટ છે અને અત્યારે કેટલા વાગે એ તો ખબર નથી, પણ આપણે સવારે 6 વાગે આપણે પહોંચી જઈશું દુબઈ. તો આપ સૌ પણ આપણા બ્લોગ સાથે જોડાઈ રહેજો અને આપણે કાલે સવારમાં 6 વાગે મળીશું દુબઈ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. જલ્દીથી ચેકિંગ કરાવી લઈએ, નકર ઠેલા નહીં આવે. એરપોર્ટ ઉપર પણ પોતાને આપણે ચાહકો આવી ગયા, કેવું કહેવાય, હે? સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો હવે આપણું રેડી થઈ ગયું છે બોર્ડિંગ પાસ. તો હવે આપણે જઈશું ઉપર અને મજા કરીશું અને મસ્તી કરીશું અને ભગવાનનું નામ લઈશું. ચાલો. તો અત્યારે આપણે હવે લંચ કરી લીધો છે, નાસ્તો કરી લીધો છે. હવે જે આપણે ગેટ નંબર ઉપર જવાનું છે, આપણે ગેટ નંબર ઉપર 5 ઉપર જવાનું છે. તો ચાલો એ ગેટ નંબર ઉપર આપણે વેટિંગ કરીએ. થોડાક જ સમયમાં આપણી ફ્લાઇટ આવી જશે, પછી આપણે ફ્લાઇટમાં બેસી અને પહોંચી જઈશું દુબઈ. એટલે પછી આપણે સવારમાં મળીએ 6 વાગે દુબઈ. ચાલો, બાય બાય.
ચાલો, આપણે દુબઈ તો જાવી છે, પણ દુબઈની ભાષા તો આવડવી પડે ને, તો હું તમને સંભળાવું. ચાલો, એ એક એક આવી રીતના આવી જાય છે. હું તમને સંભળાવું દુબઈની ભાષા. આ હું એમ બોલ્યો કે સાના માના રહીજો, વધારે પાણી પીતા નહીં, નકર પ્લેનમાં વોશરૂમ નહીં હોય. બે પ્રકારની વ્યવસ્થા મળશે. જે પેલા આપણે ગોળાકાર જોઈએ અને આની તો ભાઈ વાત જ અલગ છે. ના, આપણે પાછળથી આપણને પ્લેન પણ દેખાય છે. હું પ્લેન જોવાનો પ્રયત્ન કરું. અમારું પ્લેન ત્યાં ઊભું છે, આપણે એ પ્લેનમાં જવાનું છે. તો ચાલો આપણે થોડોક આરામ પણ કરી લઈએ, કારણ કે હજી 12 વાગ્યા છે, 2 કલાકની તો હજી વેટ છે. ચાલો ભાઈ, આપણે તો આરામ કરી લઈએ, બીજું શું કરે. ચલો, આપણે તો આપણે કાંઈ ગોદડા બોદડાની જરૂર નથી, આપણી પાસે આપણું ગોદડું ઓસરલી હોય છે. આ રહ્યું આપણું ગોદડું, ચાલો હોઈ જઈએ. અને આ રહ્યું આપણું ઓસીકું. ફાઇનલી તો આજે હવે આપણે પહોંચી ગયા છીએ પ્લેનમાં અને થોડીક જ ક્ષણોમાં પ્લેન સ્ટાર્ટ થવાનું છે. તો ચાલો આપણે ફ્લાઇટમાં મજા માણીએ. તો ચાલો હવે આપણે પ્લેનમાં બેસીને જઈ રહ્યા છીએ દુબઈ. ચાલો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દુબઈ. તો અત્યારે થોડું થોડું અંજવાળું છે, બાકી તો અત્યારે કાલી રાત જેવું દેખાય છે. તો પણ આપણે તો પહોંચી ગયા છીએ દુબઈ. ચાલો સવારના કપડાં બપડા બદલી ભગવાનની પૂજા કરી પછી મળીએ. ચાલો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. ફાઇનલી એરપોર્ટ ઉપર આવી ગયા છીએ. આ કંઈક વાગે છે કુર્ર કુર્ર, પણ કઈ ખબર નથી પડતી. તો પણ આપણે પેલા લઈ લેવાના છે આપણા ઠેલા. 5 નંબરના ગેટે આપણે ઠેલા મળી જશે. તો ચાલો આપણે 5 નંબરનો ગેટ ગોતીએ. મારે તો ઉડવાનું થશે, કારણ કે આપણે હનુમાન જો આવી ગયા છીએ. પણ તમારે જો બૂટ ખરાબ થયા હોય, આપણે તો ચાકડી ખરાબ થઈ એટલે આ લૂસ નાખીએ વ્યવસ્થા છે. એટલે આપણે અત્યારે ઉપર જવાનું છે, નકર રાતનું ભીડ થઈ જાય કે હું રોડ ઉપર ચાલું છું, પણ એ રોડ નથી, આ ઇલેક્ટ્રિક રોડ છે. જો હું કેવી રીતના હાલી રહ્યો છું તમે જો, ઇલેક્ટ્રિક રોડ છે. તમે ઓલી ચાલતી સીડી તો ઇન્ડિયામાં પણ જોઈ છે, તો કોઈ દી તમે આવો ચાલતો રોડ કોઈ દી દુનિયામાં જોયો? તો જો આ છે ચાલતો રોડ. મને પણ બહુ મજા આવી ગઈ હો.
સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો આપણે એરપોર્ટે પહોંચી ગયા અને આપણે આપણા ઠેલા પણ મળી ગયા છે. તો હવે આપણે જશું હોટલ. બહાર બસ વગેરેની વ્યવસ્થા હશે તો એનાથી આપણે પહોંચશું હોટલ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. It's the most welcome Dubai.
એટલી ઊંચી.
પહોંચી ગયા છીએ બસમાં અને આ આપણી હોટલ ટૂંક જ સમયમાં આવી રહી છે, જેમાં વચ્ચે આપણે જોઈ દુબઈ ફ્રેમ તથા વધારે બિલ્ડિંગો અને સૌથી સારું તો એ કે વચ્ચે અમે જોઈ લીધી બુર્જ ખલીફા. એટલે આપણે ત્યાં જવાની જરૂર નથી, પણ તોય આપણે જવાના છીએ, કારણ કે થોડો પ્રવાસ છે એટલે આપણે જવાનું છે. તો ચાલો, આપણે હોટલે જઈને પછી મળીએ. ચાલો, બાય બાય.